નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, રાજ્યના સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે વધુ એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. રાજ્યના સરકારી કર્મચારીઓ તથા પેન્શનરોને દિવાળી પહેલાં જ વહેલી દિવાળી આવી ગઈ છે. તો રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે શું જાહેરાત કરવામાં આવી છે, વિગતવાર જોઈએ. તો રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ વીસ ઓક્ટોબરના રોજ હોવાથી કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહપૂર્વક તહેવારની ઉજવણી કરી શકે તે માટે ઓક્ટોબર બે હજાર પચીસ માસના પગાર ભથ્થા અને પેન્શનની ચૂકવણી વહેલી કરવામાં આવશે તેવું જાહેરાત કરવામાં આવી છે. સામાન્ય રીતે રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર જે મહિનામાં ચૂકવવા પાત્ર હોય તેના પછીના મહિનાના પ્રથમ ત્રણ કામકાજના દિવસો દરમિયાન સ્ટેગરિંગ પ્રથા અનુસાર ચૂકવવામાં આવે છે. જોકે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ જૂના ઠરાવમાં છૂટછાટ આપવામાં આવી છે. આ નિર્ણય અનુસાર ઓક્ટોબર બે હજાર પચીસના સરકારી કર્મચારીઓ, પેન્શનરોના પગાર ભથ્થા, પેન્શનની ચૂકવણી તબક્કાવાર રીતે ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર દરમિયાન કરવામાં આવશે. આ પહેલાં આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારે છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ એક જુલાઈ બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો હતો. આ નિર્ણય અંતર્ગત સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જ્યારે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. હવે નવ પોઈન્ટ એકાવન લાખ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સને આ લાભ મળશે. આ મોંઘવારી ભથ્થાની ત્રણ માસની એટલે કે એક જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની તફાવતની રકમ એક હપ્તામાં ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ બાસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર રહેશે. હવે જે વહેલો પગાર તો ચૂકવવામાં આવશે, પરંતુ એરિયસ પેટે ચારસો ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડની કર્મચારીઓને ચૂકવણી કરવામાં આવશે. એટલું જ નહીં, રાજ્ય સરકાર આ એરિયસ પેટે કુલ મળીને રૂપિયા ચારસો ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડની કર્મચારીઓને ચૂકવણી કરશે તથા વધારાના વાર્ષિક રૂપિયા એક હજાર નવસો બત્રીસ પોઈન્ટ બાણું કરોડની ચૂકવણી પગાર ભથ્થા પેન્શન પેટે કરાશે. મુખ્યમંત્રીએ કરેલા આ કર્મચારી હિતકારી નિર્ણયના અમલ માટે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તો ટૂંકમાં વીસમી ઓક્ટોબરે દિવાળી હોય, કર્મચારીઓ અને પેન્શનરો તહેવારો ઉમંગથી ઉત્સાહથી ઉજવી શકે તે આશયથી પ્રણાલીગત નિયમોમાં છૂટછાટ મૂકીને ઓક્ટોબર મહિનાનો પગાર તથા પેન્શન ચૌદ, સોળ ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારનો આ નિર્ણય પંચાયત સેવાના કર્મચારીઓ, ગ્રાન્ટેડ શૈક્ષણિક સંસ્થાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને પણ લાગુ પડશે. નાણાં વિભાગે આ સંદર્ભે શુક્રવારના રોજ ઓર્ડર બહાર પાડ્યો છે. આ અગાઉ સરકારી કર્મચારીઓને તેમની માંગ પ્રમાણે એકવીસમી અને ચોવીસમી ઓક્ટોબર તમામ સરકારી કચેરીઓમાં રજા પણ જાહેર કરવામાં આવી રહી છે. ધન્યવાદ.